નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવારની જાહેરાત થયા બાદ આંતરિક વિવાદ શાંત થયો છે. આજે ભાજપના તમામ નેતાઓ એક મંચ પર નજરે પડ્યા હતા. અમરેલી લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા જાહેર થયા બાદ આંતરિક વિવાદ સર્જાયો હતો, જેમાં અસંતોષના કારણે મારામારી પણ થઈ હતી. જો કે હાઈકમાન્ડ દ્વારા ડેમેજ કંટ્રોલ કરવા સરકારના પૂર્વ મંત્રી અને અમરેલી બેઠકના પ્રભારી હકુભાએ મોડી રાત્રે બેઠકો યોજી તમામ નેતાઓને એક મંચ પર લાવી અસંતોષ દૂર કર્યા છે અને પ્રચારમાં જોડાવા માટે સૂચના આપી છે. હવે ભાજપના નેતાઓ એકસાથે મળી કાર્યક્રમમાં જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણી જાહેર થયા બાદ પ્રથમ વખત તમામ નેતાઓ એક મંચ પર આવ્યા છે.
આજે અમરેલી જિલ્લાની, ખાસ કરીને અમરેલી લોકસભા ક્ષેત્રની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે. ભરતભાઈ સુતરિયા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં ધારી, બગસરા, ખાંભા વિસ્તારના કાર્યકર્તાઓનું સંમેલન આજે યોજાયું. આપ આ માહોલને જોઈ શકો છો, દ્રશ્યમાન થાય છે કે જે પ્રકારે કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે. ભારતીય જનતા પાર્ટી અમરેલી જિલ્લાની ટીમ એક ટીમ થઈને ભરતભાઈને જે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી આપેલો લક્ષ્યાંક 5 લાખ કરતાં વધારે મતથી ભરતભાઈને જીતાડવા એ અમારું લક્ષ્ય છે. પાર્ટી આપેલા લક્ષ્યને કાર્યકર્તા પરિપૂર્ણ કરવા માટે થનગની રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીનું અમારું જિલ્લાનું શીર્ષસ્થ નેતૃત્વ ભાઈ શ્રી દિલીપભાઈ સંઘાણી, અમારા સાંસદ ભાઈ શ્રી નારાયણભાઈ કાછડિયા સહિતના સિનિયર આગેવાનો પણ સૌની ઉપસ્થિતિ છે. કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે અને જે પ્રકારે દેશની અંદર સ્વયંભૂ ચાલેલો નારો કે અબકી બાર 400 પાર, આ લક્ષ્યને પૂરું કરવા માટે ભારતીય જનતા પાર્ટી અમરેલી જિલ્લાના કાર્યકર્તા પોતાની આહુતિ પણ એમાં આપી અને એક કમળ અમરેલી જિલ્લાનું દિલ્હી માનનીય નરેન્દ્રભાઈને મોકલી આપશે, એમાં કોઈ મનમેખ નથી.
આજે ધારી વિધાનસભા બેઠક ઉપર કાર્યકર્તા સંમેલન યોજાયું હતું, જેમાં ઉમેદવાર ભરત સુતરિયા, સહકારી નેતા દિલીપ સંઘાણી, નારણ કાછડિયા, ધારાસભ્ય કૌશિક વેકરિયા, ધારાસભ્ય મહેશ કસવાળા, ધારાસભ્ય જેવી કાકડિયા, પૂર્વ ધારાસભ્ય મનસુખ ભુવા અને જિલ્લા ભાજપ સંગઠનના હોદ્દેદારો સહિત નેતાઓ એક મંચ પર જોવા મળ્યા હતા, જેના કારણે હવે ભાજપના કાર્યકર્તાઓમાં જોમ જુસ્સો જોવા મળી રહ્યો છે અને ચૂંટણી પ્રચારમાં કામે લાગી ગયા છે. Report, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.